શ્રી ગઢસીસા ઘોડાલખ જુથ ગ્રામ પંચાયત સરપંચ કોમલબેન સંજયગીરી ગોસ્વામી તરફથી સમગ્ર ગામવાસીઓ તેમજ કચ્છ અને તમામ દેશવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષની ખૂબ સારી શુભેચ્છાઓ. શુભેચ્છક ગઢસીસા સરપંચ કોમલબેન સંજયગીરી ગોસ્વામી.
નમસ્કાર, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. હું કોમલબેન સંજયગીરી ગોસ્વામી, ગઢ સરપંચ શ્રી ગઢસીસા ઘોડાલખ જૂથ ગ્રામ પંચાયત. આજના આ પાવન પર્વની એટલે કે દિવાળીની સમસ્ત ગઢસીસા ગ્રામવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, તેમજ આવનારું વર્ષ આપણા સમસ્ત ગામ માટે શુભદાયી, ફળદાયી, નિરોગી અને યશસ્વી રહે એવી ભગવાન મહાદેવ પાસે આપણે પ્રાર્થના કરીએ છીએ. ફરીથી આજના આ દિવાળી પર્વની આપ સૌ ગ્રામજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અસ્તુ.